સુરતના સલાબતપુરા વિસ્તારમાં ગૌવંશ હત્યા અને ગોમાંસની હેરાફેરી સામે પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. સુરત શહેર પોલીસના સલાબતપુરા પોલીસ મથકે બાતમીના આધારે વોચ ગોઠવીને એક ટેમ્પો અટકાવીને તેમાંથી 1658 કિલો ગોમાંસ ઝડપ્યો હતો. આ સાથે પાંચ ઇસમોની ધરપકડ કરીને કુલ રૂપિયા 5.6 લાખના મુદ્દામાલ સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સલાબતપુરા પોલીસને માહિતી મળી હતી કે ઉમરવાડા પાવર હાઉસની પાછળ પીડી રેશમવાળા બિલ્ડિંગની સામે એક મહિન્દ્રા બોલેરો પિકઅપ ટેમ્પોમાં ગોમાંસનો જથ્થો ઉતારવામાં આવી રહ્યો છે. મળેલી બાતમીના ધ્યાને લઈને પોલીસ દ્વારા સ્થળ પર વોચ ગોઠવીને ટાર્ગેટ વાહનને અટકાવ્યો હતો. ટેમ્પોની તપાસ દરમિયાન કુલ 1658 કિલો ગોમાંસ મળી આવ્યું. અગેન લાઇન. ટેમ્પોની તપાસ દરમિયાન કુલ 1658 કિલો ગોમાંસ મળી આવ્યું હતું, જે ગેરકાયદેસર રીતે હેરાફેરી માટે લાવવામાં આવ્યું હતું. આ સાથે જ પોલીસને 3 લાખની કિંમતનો ટેમ્પો, છ મોબાઈલ અને રૂપિયા 14,300 રોકડા મળી આવ્યા. પોલીસે કુલ રૂપિયા 5 લાખના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યા.
સલાબતપુરા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે ઉમરવાડા પાસે ગૌમાંસનો જથ્થો લઈ અને એક ટેમ્પો આવનાર છે, જે મહારાષ્ટ્ર પાસિંગનો છે. પોલીસે આ બાતમીના આધારે ત્યાં વોચ રાખી હતી અને જેવો આ ટેમ્પો આવ્યો એટલે એને તપાસ કરી હતી કે જેમાંથી શંકાસ્પદ માંસનો જથ્થો મળી આવતા વેટરનરી જે ડૉક્ટરો હોય છે એમને બોલાવ્યા હતા, જે પશુ ચિકિત્સક છે, અને એમણે ચેક કર્યું હતું. આ ઉપરાંત જે જથ્થાનું સેમ્પલ એક અમે એફએસએલમાં મોકલીને કન્ફર્મ કર્યું, એ ગૌમાંસ જ હોવાનું કન્ફર્મ થતાં જે ત્યાંના આરોપીઓ હતા તેને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ ગુનામાં અમે પાંચ આરોપીની ધરપકડ કરી છે. પાંચ આરોપીઓમાંથી રહેમાન ઉર્ફે વાગલે ઇસ્માઇલ શેખ, ઇમામ ઉર્ફે માંજરો શેખ, શહેબાજ શકીલ શેખ, મુખ્તાર જંગુ શેખ અને આસિફ ઇસ્માઇલ શેખ, આ પાંચ આરોપીઓ છે. જેમાંથી રહેમાન અને ઇસ્લામ ઇમામ આ બંને જણા આ ગૌમાંસનો જથ્થો લઈને આવ્યા હતા, જ્યારે બાકીના જે ત્રણ છે એ લોકો પોતે ત્યાં ગૌમાંસ જે એ લોકો આવ્યા હતા એ લેવા માટે આવ્યા હતા, એટલે ખરીદ કરવા માટે આવ્યા હતા. આમાંથી જે પેલા બે આરોપીઓ છે, ઇમામ અને રહેમાન, આ બંને અગાઉ પણ સલાબતપુરા અને અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગૌમાંસના આ પ્રકારના ગેરકાયદેસર વેચાણ બાબતના ગુનામાં સંડોવાયેલા હતા અને એ લોકો વિરુદ્ધ અગાઉ પણ આ પ્રકારનો ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે આ પાંચે પાંચ આરોપીઓના વધુ ફર્ધર પોલીસ કસ્ટડી માંગી છે કે જેથી એ લોકો ક્યાંથી આ જથ્થો લાવ્યા હતા એ વગેરે માહિતી મેળવી શકીએ. ટોટલ 5,60,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે, જેમાંથી 3 લાખનો ટેમ્પો, 1,68,000નું ગૌમાંસનો જથ્થો અને અન્ય સાધન સામગ્રી થઈ, જેમાં મોબાઈલ ફોન, રોકડ રકમ વગેરે થઈ 5,60,000ની આસપાસ રકમ થાય છે. અને આમાંથી આ લોકો એવું જણાવ્યું કે અત્યારે પ્રાથમિક અમને માહિતી એ બી મળી છે આ લોકો પાસેથી ઇન્ટ્રોગેશનમાં કે આ લોકો જહાંગીર નામના કોઈ વ્યક્તિ પાસેથી તમામ જથ્થો લાવેલો હતો. પરંતુ આ તમામ બાબતો અમે કન્ફર્મ કરી ગયા કે ખરેખર એ લોકો આવા કોઈ વ્યક્તિ પાસેથી લાવ્યા હતા કે પોતે કોઈ જગ્યાએ આવી રીતના ગૌ હત્યા કરીને લાવ્યા છે અથવા પોતે કોઈ અન્ય જગ્યાએથી બારોબાર અન્ય વિસ્તારમાંથી માંસ લાવ્યા છે, એ બધું અમે ફર્ધર ઇન્ટ્રોગેશનમાં.